20/12/2023. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની રોયલ ચલનથી સેવા કરવાની છે. શ્રીમત પર બુદ્ધિને રિફાઇન એટલે કે સ્વચ્છ બનાવવાની છે. માતાઓનો રિગાર્ડ રાખવાનો છે. પ્રશ્ન છે, કયું કર્તવ્ય એક બાપનું છે, કોઈ મનુષ્યનું નથી? ઉત્તર છે, આખા વિશ્વમાં શાંતિ સ્થાપન કરવી આ કર્તવ્ય બાપનું છે. મનુષ્ય ભલે કેટલી પણ કોન્ફરન્સ વગેરે કરતા રહે, શાંતિ થઈ નથી શકતી. શાંતિના સાગર બાપ જ્યારે બાળકોને પવિત્રતાની પ્રતિજ્ઞા કરાવે છે ત્યારે શાંતિ સ્થાપન થાય છે. પવિત્ર દુનિયામાં જ શાંતિ છે. તમે બાળકો આ વાત બધાને ખૂબ યુક્તિથી અને ભપકાથી, ખુમારીથી સમજાવો ત્યારે બાપનું નામ બાલા થાય, પ્રસિદ્ધ થાય. ગીત છે, મેં એક નન્હા સા બચ્ચા હું, મેં એક છોટા સા બચ્ચા હું. ઓમ શાંતિ. આ ગીત તો ભક્તિ માર્ગનું ગવાયેલું છે, કારણ કે એક તરફ ભક્તિનો પ્રભાવ છે, બીજી તરફ હમણાં જ્ઞાનનો પ્રભાવ છે. ભક્તિ અને જ્ઞાનમાં રાત દિવસનું અંતર છે. કયું અંતર છે? આ તો ખૂબ સહજ છે. ભક્તિ છે રાત અને જ્ઞાન છે દિવસ. ભક્તિમાં છે દુઃખ. જ્યારે ભક્ત દુઃખી થાય છે તો ભગવાનને પુકારે છે, પછી ભગવાનને આવવું પડે છે દુઃખીઓનું દુઃખ દૂર કરવા. પછી બાપને પૂછાય છે, ડ્રામામાં શું કોઈ ભૂલ છે? બાપ કહે છે, હા, મોટી ભૂલ છે, જે તમે મને ભૂલી જાઓ છો. કોણ ભૂલાવે છે? માયા રાવણ. બાપ બેસી સમજાવે છે, બાળકો, આ ખેલ બનેલો છે. સ્વર્ગ અને નર્ક હોય તો ભારતમાં જ છે. ભારતમાં જ કોઈ મરે છે તો કહે છે વૈકુંઠવાસી થયા. આ તો જાણતા નથી કે સ્વર્ગ અથવા વૈકુંઠ ક્યારે હોય છે.
જ્યારે સ્વર્ગ હોય છે તો મનુષ્ય પુનર્જન્મ જરૂર સ્વર્ગમાં જ લેશે. હમણાં તો છે જ નર્ક, તો પુનર્જન્મ પણ જરૂર નર્કમાં જ લેશે. જ્યાં સુધી સ્વર્ગની સ્થાપના થાય, મનુષ્ય આ વાતો નથી જાણતા. એક છે ઈશ્વરીય અથવા રામ સંપ્રદાય, બીજો છે રાવણ સંપ્રદાય. સતયુગ ત્રેતામાં છે રામ સંપ્રદાય, એમને કોઈ દુઃખ નથી, અશોક વાટિકામાં રહે છે. પછી અડધા કલ્પ પછી રાવણ રાજ્ય શરૂ થાય છે. હવે બાપ ફરીથી આદિ સનાતન દેવી દેવતા ધર્મ સ્થાપન કરે છે. તે છે સર્વોત્તમ, સૌથી સર્વોત્તમ ધર્મ. ધર્મ તો બધા છે ને, ધર્મોની કોન્ફરન્સ થાય છે. ભારતમાં અનેક ધર્મવાળા આવે છે, કોન્ફરન્સ કરે છે. હમણાં જે ભારતવાસી ધર્મને માનવા વાળા જ નથી તે કોન્ફરન્સ શું કરશે? હકીકતમાં ભારતનો પ્રાચીન ધર્મ તો છે જ આદિ સનાતન દેવી દેવતા ધર્મ. હિન્દુ ધર્મ તો નથી. સૌથી ઊંચ છે દેવી દેવતા ધર્મ. હવે કાયદો કહે છે સૌથી ઊંચામાં ઊંચા ધર્મવાળાને ગાદી પર બેસાડવા જોઈએ. સૌથી આગળ કોને બેસાડે એના પર પણ ક્યારેક એમનો ઝઘડો થઈ જાય છે. જેમ એકવાર કુંભના મેળામાં ઝઘડો થયો હતો. તે કહે પહેલા અમારી સવારી ચાલે, એ કહે પહેલા અમારી, લડી પડ્યા હતા. તો હવે એ કોન્ફરન્સમાં બાળકોને આ સમજાવવાનું છે કે ઊંચામાં ઊંચો કયો ધર્મ છે એ તો જાણતા જ નથી. બાપ કહે છે આદિ સનાતન છે જ દેવી દેવતા ધર્મ, જે હમણાં પ્રાયઃ લોપ થઈ ગયો છે અને પોતાને હિન્દુ કહેવડાવે છે. હવે ચીનમાં રહેવાવાળા પોતાનો ધર્મ ચીન તો નહીં કહેશે, તે લોકો તો જેમને પ્રસિદ્ધ જુએ છે એમને મુખ્ય કરીને બેસાડી દે છે. કાયદા અનુસાર કોન્ફરન્સમાં વધારે તો આવી નથી શકતા. ફક્ત રિલિજનના હેડ્સ, ધર્મના વડાને જ નિમંત્રણ અપાય છે. ઘણાઓથી પછી ખૂબ બોલચાલ થઈ જાય છે. હવે એમને સલાહ આપવાવાળા તો કોઈ નથી. તમે છો ઊંચામાં ઊંચા દેવી દેવતા ધર્મવાળા. હમણાં દેવતા ધર્મની સ્થાપના કરી રહ્યા છો. તમે જ બતાવી શકો છો ભારતનો જે મુખ્ય ધર્મ છે એ જ બધા ધર્મોના માય બાપ છે. એમના હેડને આ કોન્ફરન્સમાં મુખ્ય બનાવવા જોઈએ. ગાદી નશીન એમને કરવા જોઈએ. બાકી તો બધા જ છે એમની નીચે. તો મુખ્ય બાળકો જે છે એમની બુદ્ધિ ચાલવી જોઈએ. ભગવાન અર્જુનને સમજાવે છે, સંજય આ છે. સંજય તો છે રથી, એમાં રથવાન છે બાપ. તેઓ સમજે છે કે રૂપ બદલીને શ્રી કૃષ્ણના તનમાં આવીને જ્ઞાન આપ્યું, પરંતુ એવું તો નથી. હમણાં પ્રજાપિતા પણ છે. ત્રિમૂર્તિ ઉપર બહુ જ સારી રીતે સમજાવી શકાય છે. ત્રિમૂર્તિની ઉપર શિવ બાબાનું ચિત્ર જરૂર જોઈએ. તે છે સૂક્ષ્મ વતનની રચના. બાળકો સમજે છે આ વિષ્ણુ છે પાલન કરતા, પ્રજાપિતા બ્રહ્મા છે સ્થાપન કરતા, તો એમનું પણ ચિત્ર જોઈએ. આ ખૂબ સમજવાની વાત છે. બુદ્ધિમાં રહે છે કે પ્રજાપિતા બ્રહ્મા જરૂર છે, વિષ્ણુ પણ તો જોઈએ. જેમના દ્વારા સ્થાપના કરાવશે એમના દ્વારા જ પાલના કરાવશે. સ્થાપના કરાવે છે બ્રહ્મા દ્વારા. બ્રહ્માની સાથે સરસ્વતી વગેરે ખૂબ બાળકો છે. હકીકતમાં આ પણ પતિતથી પાવન બની રહ્યા છે. તો કોન્ફરન્સમાં આદિ સનાતન દેવી દેવતા ધર્મના હેડ જગદંબા હોવા જોઈએ, કારણ કે માતાઓનું ખૂબ માન છે. જગત અંબાનો મેળો ખૂબ ભારી એટલે કે મોટો હોય છે. તે છે જગત પિતાની દીકરી.
હમણાં આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના થઈ રહી છે. ગીતા એપિસોડ રિપીટ થઈ રહ્યો છે. આ તે જ મહાભારતની લડાઈ સામે છે. બાપ પણ કહે છે, હું કલ્પ કલ્પ કલ્પના સંગમ યુગ પર આવું છું, ભ્રષ્ટાચારી દુનિયાને શ્રેષ્ઠાચારી બનાવવા. જગત અંબા ગોડેસ ઓફ નોલેજ ગવાયેલા છે. તેમની સાથે જ્ઞાન ગંગાઓ પણ છે. એમને પૂછી શકે છે કે એમને આ નોલેજ ક્યાંથી મળી? નોલેજફુલ ગોડફાધર તો એક જ છે, તે નોલેજ કેવી રીતે આપે છે? જરૂર એમને શરીર લેવું પડે તો બ્રહ્મા મુખ કમળથી સંભળાવે છે. એ માતાઓ સમજાવશે. કોન્ફરન્સમાં એમને આ ખબર હોવી જોઈએ કે મોટો ધર્મ કયો છે. આ તો કોઈ સમજતા જ નથી કે અમે આદિ સનાતન દેવી દેવતા ધર્મના છીએ. બાપ કહે છે કે આ ધર્મ જ્યારે પ્રાય લોપ થઈ જાય છે તો હું આવીને પછી સ્થાપન કરું છું. હમણાં દેવતા ધર્મ નથી, બાકી ત્રણ ધર્મોની વૃદ્ધિ થતી રહે છે. તો જરૂર દેવી દેવતા ધર્મ ફરીથી સ્થાપન કરવો પડે. પછી આ બધા ધર્મ રહેશે જ નહીં. બાપ આવે જ છે આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરવા. આ બાળકીઓ જ બતાવી શકો છો કે પીસ એટલે કે શાંતિ કેવી રીતે સ્થાપન થઈ શકે છે. શાંતિના સાગર તો છે જ પરમ પિતા પરમાત્મા, તો પીસ જરૂર એ જ સ્થાપન કરશે. જ્ઞાનના સાગર, સુખના સાગર એ જ છે. ગાય પણ છે પતિત પાવન આવો, આવીને ભારતને રામ રાજ્ય બનાવો. પીસફુલ તો એ જ બનાવશે. આ બાપનું જ કર્તવ્ય છે. તમે એમની મત પર ચાલવાથી શ્રેષ્ઠ પદ મેળવી શકો છો. બાપ કહે છે, જે મારા બનશે, રાજયોગ શીખશે અને પવિત્રતાની પ્રતિજ્ઞા કરશે, કે બાબા, અમે પવિત્ર બની 21 જન્મોનો વારસો લઈશું, તે જ માલિક બનશે, પતિતથી પાવન બનશે. ગાય પાવન છે, લક્ષ્મી નારાયણ સૌથી ઊંચ. ફરી હમણાં પાવન દુનિયાની સ્થાપના થઈ રહી છે. તમે શાંતિ માટે કોન્ફરન્સ કરી રહ્યા છો, પરંતુ મનુષ્ય થોડી શાંતિ કરશે. આ તો શાંતિના સાગર બાપનું કામ છે. કોન્ફરન્સમાં મોટા વ્યક્તિ આવે છે, ખૂબ મેમ્બર્સ બને છે, તો એમને સલાહ પણ આપવી પડે. ફાધર શો સન, શિવ બાબાના પોતરા બ્રહ્માના બાળકો છે. ગોડેસ ઓફ નોલેજ, એમને ગોડે નોલેજ આપી છે. મનુષ્ય તો શાસ્ત્રોની નોલેજ વાંચે છે. એવા ભપકાથી સમજાવો તો ખૂબ મજા થાય. યુક્તિ જરૂર રચવી પડે છે. એક તરફ એમની કોન્ફરન્સ થાય અને બીજી તરફ પછી તમારી પણ ભપકાથી કોન્ફરન્સ થાય. ચિત્ર પણ ક્લિયર છે, સ્પષ્ટ છે, જેનાથી જટ સમજી શકે છે. એમનું ઓક્યુપેશન અલગ છે, આમનું અલગ છે. એમ જ થોડી બધા એક જ છે. ના, બધા ધર્મોનો પાર્ટ અલગ અલગ છે. શાંતિ માટે મળીને કાર્ય કરે છે. કહે છે કે રિલિજન is might, ધર્મમાં તાકાત છે. પરંતુ સૌથી તાકાતવાળા કોણ? એ જ આવીને પહેલો નંબર દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે. આ આપ બાળકો જ જાણો છો. દિવસે દિવસે આ બાળકોને પોઈન્ટ્સ મળતા રહે છે. સમજાવવાની શક્તિ પણ છે. યોગની શક્તિ સારી હશે. બાબા કહે છે, જ્ઞાની તો આત્મા જ મને પ્રિય છે. એવું નથી કે યોગી પ્રિય નથી. જે જ્ઞાની હશે તે યોગી પણ જરૂર હશે. યોગ પરમપિતા પરમાત્માની સાથે રહે છે. યોગ વગર ધારણા નહીં થશે. જેમનો યોગ નથી તો ધારણા પર નથી કરતા, કારણ કે દેહ અભિમાન ખૂબ છે.
બાપ તો સમજાવે છે, આસુરી બુદ્ધિને દેવી બુદ્ધિ બનાવવાની છે. પથ્થર બુદ્ધિને પારસ બુદ્ધિ બનાવવા વાળા બાપ ઈશ્વર છે. રાવણ આવીને પથ્થર બુદ્ધિ બનાવે છે. એમનું કામ જ છે આસુરી સંપ્રદાય. દેવતાઓની આગળ કહે છે, અમારામાં કોઈ ગુણ નથી, અમે કામી કપટી છીએ. તમે માતાઓ સારી રીતે સમજાવી શકો છો. મુરલી ચલાવવાનો એટલો હોંસલો જોઈએ. મોટી મોટી સભાઓમાં આવી આવી વાતો કરવી પડે. મમ્મા છે ગોડેસ ઓફ નોલેજ. બ્રહ્માને ક્યારેય ગોડેસ ઓફ નોલેજ નથી કહેવાતા. સરસ્વતીનું નામ ગવાયેલું છે, જેનું જે નામ છે તે જ રાખે છે. માતાઓનું નામ પ્રસિદ્ધ કરવાનું છે. ઘણા ગોપોને ખૂબ દેહ અભિમાન છે, સમજે છે કે અમે બ્રહ્મા કુમાર ગોડ ઓફ નોલેજ નથી શું? અરે, સ્વયં બ્રહ્મા જ પોતાને ગોડ ઓફ નોલેજ નથી કહેતા. માતાઓનો ખૂબ રિગાર્ડ રાખવો જોઈએ. આ માતાઓ જ જીવન પલટાવવા વાળી છે, મનુષ્યથી દેવતા બનાવવા વાળી છે. માતાઓ પણ છે, કન્યાઓ પણ છે. અધર કુમારીનું રહસ્ય તો કોઈ સમજતા નથી. ભલે લગ્ન કરેલા છે તો પણ બ્રહ્મા કુમારીઓ છે. આ ખૂબ વન્ડરફુલ વાતો છે. જેમને બાબા પાસેથી વારસો લેવો છે તે સમજે છે, બાકી જેમની તકદીરમાં નથી તે શું સમજશે? નંબરવાર પદ જરૂર છે. ત્યાં કોઈ દાસ દાસીઓ હશે, કોઈ પ્રજા હશે. પ્રજા પણ જોઈએ. મનુષ્ય સૃષ્ટિની વૃદ્ધિ થતી રહેશે તો પ્રજાની પણ વૃદ્ધિ થતી રહેશે. તો એવી એવી કોન્ફરન્સ જે હોય છે એના માટે જે પોતાને મુખ્ય સમજે છે એમણે તૈયાર રહેવું જોઈએ. જેમનામાં જ્ઞાન નથી તે જેમ કે નાના થયા, એટલી બુદ્ધિ નથી. જોવામાં ભલે મોટા છે પરંતુ બુદ્ધિ નથી, તે નાના છે. કોઈ કોઈની બુદ્ધિ ખૂબ સારી છે. બધો આધાર બુદ્ધિ પર છે.
નાના નાના પણ તીખા, એટલે કે આગળ ચાલ્યા જાય છે. કોઈના સમજાવવામાં ખૂબ મીઠાશ હોય છે, વાતચીત ખૂબ રોયલ કરે છે. સમજશે કે આ રિફાઇન બાળકો છે. ચલનથી પણ શો થાય છે ને, પ્રત્યક્ષ થાય છે ને. બાળકોની ચલન ખૂબ રોયલ હોવી જોઈએ. કોઈ અનરોયલ કામ ન કરવું જોઈએ. નામ બદનામ કરવા વાળા ઊંચ પદ મેળવી નથી શકતા. શિવ બાબાનું નામ બદનામ કરે છે તો બાપનો પણ હક છે સમજાવવાનો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. રાત્રિ ક્લાસ છે. હવે તમે બાળકો સમજો છો કે આપણે જીવાત્માઓ પરમ પિતા પરમાત્માના સન્મુખ બેઠા છીએ. આને જ મંગલ મિલન કહેવાય છે. ગવાય છે ને, મંગલમ ભગવાન વિષ્ણુ. હમણાં મંગલ છે ને મિલનનું. ભગવાન વારસો આપે છે વિષ્ણુ કુળનો, એટલે એને મંગલમ ભગવાન વિષ્ણુ કહેવાય છે. જ્યારે બાપ મળે છે જીવાત્માઓને તે મિલન ખૂબ સુંદર છે. તમે પણ સમજો છો હમણાં આપણે બાળકો ઈશ્વરીય બાળકો બન્યા છીએ, ઈશ્વર પાસેથી પોતાનો વારસો લેવા માટે. બાળકો જાણે છે ઈશ્વરના વારસા પછી દેવી વારસો મળે છે, અર્થાત સ્વર્ગમાં પુનર્જન્મ મળે છે. તો આ બાળકોને ખુશીનો પારો ચઢેલો રહેવો જોઈએ. તમારા જેવા ખુશનસીબ તથા સૌભાગ્યશાળી તો કોઈ નથી. દુનિયામાં બ્રાહ્મણ કુળ સિવાય બીજા કોઈ પણ ભાગ્યશાળી હોઈ નથી શકતા. વિષ્ણુ કુળ સેકન્ડ નંબરમાં થઈ ગયું, તે દેવી ગોદ થઈ જાય છે. હમણાં ઈશ્વરીય ગોદ છે. આ તો ઊંચ થયા ને. દેલવાડા મંદિર ઈશ્વરીય ગોદનું મંદિર છે, જેવી રીતે અંબાનું પણ મંદિર છે. તે એટલું સંગમ યુગનો સાક્ષાત્કાર નથી કરાવતું. આ દેલવાડા મંદિર સંગમ યુગનો સાક્ષાત્કાર કરાવે છે. બાળકોને જેટલી સમજણ છે એટલી બીજા કોઈ મનુષ્ય માત્રને હોઈ ન શકે.
જેટલી તમને બ્રાહ્મણોને સમજણ છે એટલી દેવતાઓને પણ હોઈ ન શકે. તમે સંગમયુગી બ્રાહ્મણ છો. તે સંગમયુગી બ્રાહ્મણોની મહિમા કરે છે. કહે છે બ્રાહ્મણ સો દેવતા બને છે, એવા બ્રાહ્મણોને નમઃ. બ્રાહ્મણ જ નર્કને સ્વર્ગ બનાવવાની સેવા કરે છે, એવા બાળકો એટલે કે બ્રાહ્મણોને નમસ્તે કરે છે. અચ્છા, ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, બાપના પ્રિય બનવા માટે જ્ઞાની અને યોગી બનવાનું છે. દેહ અભિમાનમાં નથી આવવાનું. બીજું, મુરલી ચલાવવાનો હોંસલો રાખવાનો છે, હિંમત રાખવાની છે. પોતાની ચલનથી બાપનો શો કરવાનો છે. વાતચીત ખૂબ મીઠાશથી કરવાની છે. આજનું વરદાન, કર્મભોગને કર્મયોગમાં પરિવર્તન કરી સેવાના નિમિત્ત બનવાવાળા ભાગ્યવાન ભવ. તનનો હિસાબ કિતાબ ક્યારેય પ્રાપ્તિ તથા પુરુષાર્થના માર્ગમાં વિઘ્ન અનુભવ ન થાય. તન ક્યારેય પણ સેવાથી વંચિત થવા ન દે. ભાગ્યવાન આત્મા કર્મભોગના સમયે પણ કોઈને કોઈ પ્રકારથી સેવાના નિમિત્ત બની જાય છે. કર્મભોગ ભલે નાનો હોય કે મોટો, એની કહાણીનો વિસ્તાર ન કરો. એનું વર્ણન કરવું એટલે સમય અને શક્તિ વ્યર્થ ગુમાવવા. યોગી જીવન એટલે કર્મભોગને કર્મયોગમાં પરિવર્તન કરી દેવું. આ જ છે ભાગ્યવાનની નિશાની. સ્લોગન છે, દ્રષ્ટિમાં રહેમ અને શુભ ભાવના હોય તો અભિમાન તથા અપમાનની દ્રષ્ટિ સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.